કેમ છો મારા વાલા મિત્રો? મારી new લેટેસ્ટ video માં તમારું ફરીથી એવા સ્વાગત કરું છું. આજની video માં મુલાકાત લીધી છે પવિત્ર જૈન મંદિર એટલે કે મહુડી ધામ, જે ગુજરાતમાં આવેલ છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. મહુડીનો જૈન મંદિર, જેને શ્રી ઘંટાકર્ણ મહાવીર જૈન તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાતના સૌથી પ્રખ્યાત અને પવિત્ર જૈન યાત્રાધામોમાંથી એક છે. તે જૈનો અને અન્ય સમુદાય દ્વારા પૂજવામાં આવે છે. મહુડી જૈન મંદિર આ ગાંધીનગર જિલ્લામાં માણસા તાલુકામાં આવેલ છે. તે ગાંધીનગરથી લગભગ ચાલીસ કિલોમીટરના અંતરે આવેલ છે અને અમદાવાદથી લગભગ સિત્તેર કિલોમીટર દૂર છે. નજીકનું મોટું મથક એટલે કે વિજાપુર આવેલ છે, જે લગભગ દસ કિલોમીટરના અંતરે આવેલ છે. ચાલો મિત્રો, હવે આનો ઇતિહાસની આપણે વાત કરીએ. પૌરાણિક કાલમાં આ સ્થળ મધુપુરી તરીકે ઓળખાવવામાં આવતું હતું. આ મંદિરની સ્થાપના જૈન સાધુ શ્રીમદ બુદ્ધિસાગર સુરેશ્વરજી મહારાજ સાહેબ દ્વારા વિક્રમ સંવત ઓગણીસો ચુમ્મોતેર એટલે કે ઈસવીસન ઓગણીસો સત્તરમાં માગસર સુદ છઠના દિવસે કરવામાં આવી હતી. મૂળ નાયક શ્રી પદ્મપ્રભુ સ્વામી ભગવાનની બાવીસ ઇંચની આરસની મૂર્તિ અહીં સ્થાપના કરવામાં આવી છે. વિક્રમ સંવત ઓગણીસો ઇઠ્યોતેરમાં શ્રીમદ બુદ્ધિસાગર સુરેશ્વરજી મહારાજ સાહેબ દ્વારા ઘંટાકર્ણ વીરદેવની સ્થાપના પણ કરવામાં આવી હતી. મંદિરમાં દિવાલો, સ્તંભો આરસના પથ્થરથી બનાવવામાં આવી છે અને તમે જોઈ શકો છો આ છતમાં કેટલી ખૂબ જ સરસ નક્કાશી કામ કરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં જૈન મંદિર હોય ને એની છતમાં નક્કાશી કામ તો હોય જ છે. અને એવું પણ કહેવામાં આવે છે કે આ જે મોટો ઘંટ તમને દેખાય છે, એવી મનોકામના કોઈ માણસ રાખે છે કે મને આ મારું કામ થશે તો હું અહીંયા ઘંટ વગાડીશ, તો એ કામ એનું થાય પણ છે અને માન્યતા સાચી પણ છે. અને પછી અહીંયા લોકો આવીને આ ઘંટ વગાડે પણ છે. મંદિરના પ્રાંગણમાં એક મોટું ઘંટ પણ મૂકવામાં આવ્યું છે, જે ઘંટ કોઈ વગાડતું નથી. અને એ ઘંટનું કોણે કોણે નિર્માણ કરવામાં આવ્યું છે, કયા પરિવાર તરફ એ ઘંટ મૂકવામાં આવ્યું છે, એની બધી જાણકારી ત્યાં નીચે બતાવવામાં આવી છે કે કોના દ્વારા ઘંટ મૂકવામાં આવ્યું છે. ખરેખર આ મંદિર છે ને ખૂબ જ જોરદાર છે. મહુડીમાં એક પ્રાચીન ઇતિહાસ પણ છે આનો. મહુડી જૈન મંદિરનો પ્રાકૃતિક નજારો પ્રવાસીને પોતાની તરફ ખેંચે છે. ખરેખર આ જગ્યાનો પ્રાકૃતિક નજારો છે એ જોવાલાયક સ્થળ છે. મંદિરમાં આવતા જ એક પ્રકારની શાંતિ મળે છે. તમે આ જુઓ છો, આ અહીંયા આગળની દિવાલ છે જ્યાં લોકો અહીંયા લાઈન લાગે છે. અહીંથી લોકો લાઈન લગાવે છે, એમને ધૂપ ના લાગે ને તેના માટે મોટી છત મૂકવામાં આવી છે. મહુડી ધામનું મુખ્ય મંદિર શ્રી ઘંટાકર્ણ મહાવીર દેવ માટે ખાસ કરીને જાણીતું છે. તેમને જૈન શાસનના બાવન વીરો પૈકી ત્રીસમા વીર માનવામાં આવે છે. ભક્તો અહીંયા આવે છે અને રોગચાળા, રોગો, અગ્નિ, આક્રમક ભૂત જેવી વિવિધ બાધાઓ, અવરોધોથી, મુશ્કેલોથી બચવા માટે એમની પૂજા કરે છે અને ખરેખર એમની પૂજા પણ સ્વીકારવામાં આવે છે અને જે તકલીફ હોય ને, જે મુસીબત આવતી હોય જીવનમાં, એ પણ દૂર થાય છે. મહુડી ધામનું આ મુખ્ય મંદિર આરસપહાણના પથ્થરમાંથી બનાવેલ છે, જેના ઉપર ટોચમાં સોનાની કળશ પણની સ્થાપના પણ કરવામાં આવી છે. પદ્માવતી માતાનું અહીં મંદિર પણ છે. અહીં ઘંટાકર્ણ મહાદેવની સાથે પદ્માવતી માતાની મંદિરની પણ મહિમા છે. તમને માનવામાં તો નહીં આવે, પણ ખરેખર આ આ તીર્થ છે ને એ બે હજાર વર્ષ જૂનું પ્રાચીન હોવા માનવામાં આવે છે. આ ચમત્કારિક સ્થળ છે. આ તીર્થ સ્થાન ચમત્કારિક ગણાય છે અને ભક્તજનો અહીંયા આશાઓ પૂરી પણ થાય છે. આ તો ખરેખર મેં માન્યું છે.
આ નજારો તમે જુઓ છો, આ મંદિરના આગળનો ભાગ છે. કેટલું ખૂબ જ સરસ અહીં બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે પ્રવેશ કરતાં જ ડાબી બાજુઓ ધર્મશાળાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. જે લોકો દૂર દૂરથી આવે ને એને મંદિરમાં રોકાવાનું મન હોય તે લોકો અહીં ધર્મશાળા પણ અહીં રોકાઈ શકે છે. આ તમે જુઓ છો, આ સુખડી માટેની લાઈન લાગી છે. અને સુખડીની પ્રસાદની તમે વાત કરીએ ને તો એનો ઇતિહાસ પણ ખૂબ જ પ્રાચીન છે. એવું કહેવામાં આવે છે કે મહુડીની સુખડી પ્રસાદી કોઈ ઘરે લઈ જઈ શકતું નથી અને ખરેખર વાત સાચી પણ છે. મહુડીનું આ મંદિર સુખડીના પ્રસાદ માટે પણ ખૂબ જ પ્રખ્યાત છે. ઘન્ટાકર્ણ માહાવીર પ્રભુએ સુખડી પ્રિય હોવાથી તેમને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આ પ્રસાદ મંદિરના પરિસરમાં જ ખાવો પડે છે અને તેને બહાર લઈ જવાની સખત મનાઈ પણ છે. સામાન્ય રીતે મહુડી જૈન મંદિરના સવારે છ વાગ્યાથી રાતે આઠ વાગ્યા સુધીનો ખુલ્લો રહે છે. જોકે કેટલાક સ્ત્રોતોમાં સવારે સાત વાગ્યાથી અને સાંજના સાત વાગ્યા સુધી પણ સમય પણ દર્શાવવામાં આવ્યું છે. મુલાકાત પહેલાં સત્તાવાર વેબસાઇટ અથવા કે સંપર્ક કરીને સમયની પુષ્ટિ કરવો હિતાવહ છે. મહુડી ધામના પરિસરમાં યાત્રાળુઓ માટે ધર્મશાળા અને અતિથિગૃહની સુવિધા પણ ઉપલબ્ધ છે. મહુડી અતિથિ ભવન જેવો વિકલ્પ ઉપલબ્ધ છે, જ્યાં એસી અને નોન એસી રૂમ મળી રહે છે. અહીં ભોજનની સુવિધા પણ ઉપલબ્ધ હોય છે. મંદિરના પાછળના ભાગમાં એક રેસ્ટોરન્ટ પ્રકારની બેસવાની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીં કેટલા સુંદર પ્રકારની બેન્ચીસ પણ છે બેસવા માટે અને પીવા માટે ઠંડુ પાણી પણ છે અને પંખાની પણ સુંદર વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. જે લોકો અહીં જમવાનું લઈને આવે ને એ લોકો અહીં બેસીને આરામથી જમી પણ શકે છે. એ સુંદર વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી. મહુડી યાત્રાધામમાં જેને સૂવાનું હોય, જેને રહેવાનું હોય, તમામ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જે લોકો એક દિવસની પ્રવાસની મુલાકાત લે છે ને એ લોકો માટે આ જગ્યા ખૂબ જ સરસ છે. કેમ કે પાછળના ભાગમાં એટલું મોટું વિકલ્પ આપવામાં આવ્યું છે ને તમે જોઈ શકો અહીંયા કેટલા ખૂબ જ સુંદર પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ પાર્કિંગની વ્યવસ્થા છે. આ કેટલો મોટો અહીંયા ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે. તમામ પ્રકારની ગાડી, લક્ઝરી બસો અહીંયા પડી હોય છે. મહુડી જૈન મંદિર એક શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક વાતાવરણ પ્રદાન કરે છે, જ્યાં ભક્તોને ઘંટાકર્ણ મહાવીરના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ પ્રાકૃતિક ધાર્મિક સ્થળ એવું જોરદાર છે ને કે અહીં ફેમિલી સાથે લોકો આવે છે ને તો અહીં રહેવાનું મન થઈ જાય છે. એમના માટે વિશેષ પ્રકારની એટલે વીઆઈપી ભવનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ વીઆઈપી ભવન, જે ખાસ પ્રકારના વીઆઈપી આવે ને એમને રહેવા માટે પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. એક ઘર પ્રકારનું વાતાવરણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે કે તમે અહીંયા આવો અને તમારે ઘરમાં જે તમે રહો છો એવી રીતે એક વાતાવરણ પણ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. આ તમે જોવો છો કે પાર્કિંગની વ્યવસ્થા કેટલા સારું કરવામાં આવી છે. મહુડી યાત્રાધામનું પાર્કિંગ પણ વ્યવસ્થા ખૂબ જોરદાર છે. તમે જોઈ શકો છો અહીંયા દૂર દૂરથી પ્રવાસી અહીંયા આવે છે, લક્ઝરી ભરી ભરી અહીંયા લોકો આવે છે. કેટલાક પ્રમાણમાં લોકો યાત્રાળુ અહીંયા આવતા છે દર્શન કરવા માટે અને એવા સંઘ પણ આવે છે જે લોકો સંઘ ઉપાડે છે ને ગામો ગામથી ફરવા માટે, એ લોકો અહીં સંઘ લક્ઝરીમાં બેસીને આવે છે અને અહીંયા લક્ઝરી મૂકવાની તમામ પ્રકારની નિઃશુલ્ક વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે.
અહીં આગળ કારનું પાર્કિંગ પણ છે. જે લોકો કારથી લઈને આવે ત્યાં કાર પાર્કિંગ કરે છે, તે બાઇક લઈને આવે છે એમના બાઇક માટે પણ વ્યવસ્થા અલગ જ પ્રકારની કરવામાં આવી છે. કોઈને પણ કોઈ પણ જાતનું અડચણ કે વિઘ્ન સ્વરૂપ ન આવે ને એના માટે ખાસ સિક્યુરિટી ગાર્ડ પણ અહીંયા રાખવામાં આવી છે કે જે લોકો વ્યવસ્થિત પાર્કિંગ કરાવે છે અને આગળ એમનું માર્ગ વ્યવહાર કરે છે. જો મારા વાલા મિત્રો તમને video ગમ્યું હોય ને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અમે નેક્સ્ટ વિડીયોમાં મળીશું કોઈ બીજા ધાર્મિક સ્થળની મુલાકાત લઈને. તો તમને આ video ગમ્યું હોય ને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.